Hello friends, welcome to my channel. આજે આપણે બનાવીશું બટાકાની વેફર. બટાકાની વેફર બનાવવા માટે પહેલાં તો બટાકાને ધોઈને સરસ એને છાલ ઉતારી લેવી. બધા જ બટાકાને છાલ ઉતારીને સરસ ચોખ્ખા પાણીમાં ધોઈ લેવા. ધોઈને એક અલગ ચોખ્ખા પાણીમાં તેમને ડૂબાડી રાખવા. તે પાણીમાં તમે ફટકડી પણ નાખી શકો છો. ફટકડીના કારણે બટાકા કાળા પડતા નથી. એક તમે નાનો ટુકડો જ નાખવાનો છે. બની શકે એમ બટાકાની ચિપ્સ પાડવા માટે મોટા બટાકા લેવા સારા. બજારમાં ચિપ્સ કટર મળે છે, જે ચિપ્સ કટર મેં અહીંયા લીધું છે. જે ચિપ્સ કટર વડે બટાકાને સીધા પકડીને સરસ એમાંથી ચિપ્સ પાડી લેવી. મોટા બટાકા હશે એમ ચિપ્સ સારી પડશે અને લાંબી પડશે. તમે જોઈ શકો છો, ચિપ્સ કટર વડે એકદમ સરસ અને પતલી ચિપ્સ પડી છે. જો તમે જારીવાળી ચિપ્સ પાડવા માંગતા હોય તો જારીવાળી ડિઝાઇન પર આવે છે. એમાં બટાકાને તમારે આડો ને ઊભો ફેરવવો પડે છે. આડો ઊભો ફેરવીને તમે ચિપ્સ પાડવાના. પહેલાં સીધો તમે ફેરવશો, પછી આડો કરીને ચિપ્સ પાડશો તો તમારી જારીવાળી કમ્પ્લીટ ચિપ્સ પડશે. જારીવાળી ચિપ્સ દેખાવમાં પણ સુંદર લાગે છે અને તળવામાં પણ ઝડપથી ચડે છે. ચિપ્સ પાડી પાડીને તેને એક ચોખ્ખા પાણીમાં તેને ડૂબાડી દેવી. ધોઈને બે વખત ધોઈને ચોખ્ખા પાણીમાં ડૂબાડી રાખવી. તેને બાફવા માટે એક તપેલામાં પાણી ગરમ કરવું. એમાં થોડું મીઠું પણ નાખી શકો છો કે સંચળ મીઠું પણ તમે નાખી શકો. મેં પાણી ગરમ થવા મૂક્યું છે. અંદર થોડું મેં મીઠું ઉમેર્યું છે અને પાણી ગરમ થાય એટલે જે આપણે ચિપ્સ પાડેલી છે તેને એક ચોખ્ખા પાણીમાં ધોઈને કમસે કમ ચાર કે પાંચ વખત તો એ ચિપ્સને ધોવી. એનાથી બહુ સરસ અને સફેદ ચિપ્સ આવે છે. એ ચિપ્સને ધોઈને પછી એ તપેલામાં ઉમેરવી. પંદર મિનિટમાં ચિપ્સ એકદમ સરસ બફાઈ જાય છે. વચ્ચે વચ્ચે ઝારા વડે સહેજ સહેજ હલાવતા રહેવું.
ચિપ્સ બફાઈ ગઈ છે એ ચેક કરવા માટે તમે ઝારામાં થોડી લઈને ચિપ્સને વાળીને જોઈ શકો તો ચિપ્સ જો ફટાફટ ઝડપથી તૂટી જતી હોય તો તમારી ચિપ્સ ચડી ગઈ છે. પછી બાફેલી ચિપ્સને ઝારામાંથી વડે કાઢીને તમે કપડું પાથર્યા પર એક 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 છૂટી ચિપ્સને પાથરી દેવી અને સૂકવા. પંદર મિનિટમાં સરસ વેફર્સ બફાઈ જાય છે અને પછી તેને ઝારા વડે બહાર કાઢીને તમે તડકામાં પણ તડકામાં એક દિવસમાં સરસ સુકાઈ જાય છે અને પંખા નીચે પણ તમે સૂકવી શકો છો. એક એક કપડા પર છૂટી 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 તમારે પાથરવું પડશે એટલે ઝડપથી સુકાઈ જાય. તમે જોઈ શકો છો, મેં એક એક છૂટી છૂટી ચિપ્સને સૂકવી છે. એકદમ સરસ મારે જો પાપડ જેવી એકદમ ચિપ્સ છે સુકાઈ ગઈ છે. પછી તમે એક વરસ કે બે વરસ માટે તમે સ્ટોર કરી શકો છો, કંઈ પણ થતું નથી. બાળકોને નાસ્તામાં પણ તમે ઘરની વસ્તુ આપી શકો છો અને એને તળીને ઉપર મરચું મીઠું નાખીને પણ ખાવાથી સ્વાદિષ્ટ લાગે છે. Please like and subscribe.